હાય, કેમ છો? સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે છે ને એક સામેવાળા માસી રહેશે ને, એના રિલેટિવમાં એક છોકરીના મેરેજ છે. તો એણે છે ને મને આપણે ઓલો હસ્ત મેળાપનો રૂમાલ આવે ને એ સીવવાનો આપ્યો છે અને મસ્ત યુનિક પેટર્ન છે. એણે ઇન્સ્ટાગ્રામમાંથી લીધું હશે પિક, એટલે એ આજે સીવવાનો છે. અને બીજું કે હું ભાવનગરથી જે વસ્તુ લાવી હતી ને મેં તમને હજી બતાવી નથી, તો એ પણ આજે બતાવી દઉં છું. તો એ રૂમાલ અત્યારે આગળ જે પ્રોસેસ કરું છું ને થોડીક બતાવું, ચાલો. આ છે રેલવેટ, આ ઉપર લગાવવાના પેચ, એનું પીળું કાપડ છે. આપણે કોલરમાં વાપરવીની બુકરમ છે. આ બે અસ્તર છે, પીળાનું રેડનું બેયનું, અને આ પટ્ટી છે. આ રીતે લેસ લગાવીને ચોક પીસ તૈયાર થઈ ગયા છે, આઠ પીસ. અને હવે છે ને યા ગોળ રાઉન્ડ જે કટ કરવાનું છે ને એ માપ લેવા માટે થઈને છાપા ઉપર રાખ્યું છે, એટલે છાપાનું જે માપ આવે ને ગોળાઈનું એ પ્રમાણે રેલવેટનું લાલ છે ને એ કટ કરી દઈશ. થોડુંક ઓલું છે પણ હવે એક બાજુ ઉપર એમાં અમુક સ્ક્વેર છે ને એ આવી જાય છે, પણ લેવા પડે એમ જ છે, નહીંતર તો બહુ મોટો રૂમાલ થઈ જશે. આગળ જોઈએ, ચલો. જો એ રૂમાલ સિવાઈ ગયો છે, આ રીતે આખી પેટર્ન છે. આમાં એ છે ને હજી ડ્રોઈંગ કરવાના છે, પીક હું અહીંયા લગાવી દઈશ. અને બીજું કે ડ્રોઈંગ તો લગભગ એ જાતે જ કરશે અને એને ગામડે લઈ જવાનો છે, એટલે આજે ઉતાવળ હતી ને એટલે જલ્દી જલ્દી સીવી કાઢ્યો છે. થોડીક મહેનત થઈ છે પણ મજા આવી સીવવાની તે. તો ચાલો હું તમને હવે બતાવું કે શું શું ભાવનગરથી લાવી છું. તો સાડી પિનથી જ શરૂઆત કરી દઈએ. આ સાડી પિનના માત્ર દસ રૂપિયા જ છે. આ બધી જેટલી કટલેરી છે ને એ દસ દસ રૂપિયાની જ છે, કેમ કે ત્યાં સેલ બહુ હોય છે ભાવનગરમાં, તમને બધાને ખબર જ હશે. આ છે હેર ક્લિપ નાની નાની, જ્યારે આપણે નાના હતા ને ત્યારે મમ્મી બહુ નાખતા માથામાં. આ બટરફ્લાય છે, આનો શેપ બહુ મસ્ત છે એટલે લીધી છે. આ પિન પણ ફેન્સી છે એકદમ, પ્રકાશ પડે છે એટલે. ત્યારબાદ છે ને આ આ એટલા આ છે ને આ બ્રોચ એ પણ દસ દસ રૂપિયાના જ છે અને યુપિન પણ દસ રૂપિયાની છે, એટલે આમાં યુપિનમાં લગાવી દઈશ ને એટલે બ્રોચ બની જશે વાળમાં લગાવવાના. ત્રણ ત્રણ છે.
ત્યારબાદ આ છે ને, આ સોરી, આ રિંગ છે ને એ દસ દસવાળી જ છે, પણ રિંગ ખાસ તો મેં છે ને ક્રિસ્ટલ મોતી છે ને એના માટે થઈને લીધી છે. આ મોતી તમને ખબર જ છે કે હું બધી જ્વેલરી બનાવું ને એમાં કામ આવે એમ છે. આ બ્રશ છે, આ પચાસવાળું છે. આવી વસ્તુ છે ને જ્યારે મેરેજ હોય ને ત્યારે જોતું હોય ને તો ન મળે, એટલે અત્યારે ઓફ સિઝનમાં લઈ લીધું છે. અને આ એક છે, આ પણ દસ રૂપિયાનું જ છે, નાનું નાનું. એટલે આમાં છે ને રબર ભરેલા છે, પણ થોડાક મેં મારે ભાભી છે ને એમને બેનની દીકરી છે ને એને આપવા માટે દઈ દીધા છે. નાની છોકરીઓને આવા વધારે જોવે. ત્યારબાદ આ એક લિપસ્ટિક લીધી છે સોવાળી, પાંચ કલરવાળી, બદલવાની આવે તમને ખ્યાલ જ હશે. પાંચ કલર આવે એટલે આમ મને ઘણા સમયથી લેવાનો શોખ હતો, પણ ક્વોલિટી જોતાં એવું લાગ્યું કે એના કરતાં સો રૂપિયાવાળી એક લિપસ્ટિક લઈ લેવી સારી. ક્વોલિટી એટલી બધી કંઈ ખાસ નથી, કારણ કે આપણે લગાવીને જો કદાચ મેરેજમાં ગયા હોય ને તો મેરેજમાં જાય ત્યાં તો પૂરું થઈ જાય. લાસ્ટ એમ લોંગ લાસ્ટિંગ નથી એમ. ત્યારબાદ છે ને થોડુંક આ જ્વેલરી બનાવો એટલે બધું મટીરિયલ જોવે, તમને ખબર જ હશે. આ બધી કૌરી શેલ છે, બે પેકેટ લીધા છે. આ છે ઇયરિંગના, આ હુક લોકસ્ટર, આ રિંગ બેજ. આ બધું છે ને વીસ વીસ રૂપિયામાં જ તે આપે, પેકિંગ જ કરેલા હોય છે. એની પાસે આ જમ્પ રિંગ છે બે, એક સિલ્વર ને એક ગોલ્ડન. આ પછી આપણે ઇયરિંગ બનાવીને પાછળ લગાડવાના સ્ટડ. આ છે આઈપિન, એક બાજુ છે ને એને વાળેલું આવે. આ સિલ્વર છે, એ ગોલ્ડન હતી. પછી આ દોરી છે ને ભરત ભરવામાં કામ આવે, અને આ જે આપણે મટીરિયલમાંય તે આપણે માનો કે કંઈક હારની દોરી બનાવવી હોય કે પછી બંગડી ઉપર કંઈક ડિઝાઇન પાડવી હોય તો કામ આવે એવું છે. અને ત્યારબાદ છે બધી લેસ. તમને ખબર હશે કદાચ, તો હું સીવું છું એટલે મને લેસનો શોખ બહુ, બધી અલગ અલગ લેસ લેવાનું મૂકવાનું. જો આ છે ને, આ પંદર રૂપિયાની મીટર, આ બે કે ત્રણ મીટર લીધેલી છે. આ એ પંદર રૂપિયાની મીટર છે. આની પેટર્ન તો બહુ મસ્ત છે.
ત્યારબાદ આ બધી છે ને, છે બહુ મસ્ત, પણ એટલી બધી મોંઘી નથી. આ પિસ્તાલીસ રૂપિયાની નવ મીટર આપી છે. ભાવનગરમાં લેસ સસ્તી મળે છે એટલે જ હું ત્યાંથી લાવું છું. આ રેડ કલર છે. વિડીયોમાં બહુ ઓલો આવે છે, ડાર્ક ડાર્ક નથી આવતો, આસો આવે છે. અને આ છે ને, આ ગોલ્ડન, આ બહુ મસ્ત લેસ છે, પણ આ દસ રૂપિયાની જ મીટર છે. એક આ પતલી પતલી ગોલ્ડન લેસ, આ બધી બ્લાઉઝમાં એમ ડિઝાઇન કરવાની હોય ને એટલે આ લેસ બહુ મસ્ત સારી પડે છે. એક આ છે, આ પણ કેટલી મસ્ત છે, જરદોઝી જ લાગે આપણને, એના જેવું તો વર્ક છે. એટલે ડ્રેસમાં તે કંઈક પેટર્ન પાડી હોય ને તો બહુ મસ્ત પડે એમ છે. એટલી લેસ છે. સીવતા હોય એટલે બધું જોવે. તો આટલી વસ્તુ મેં ભાવનગરથી લાવી છું. તો તમને કઈ કઈ વસ્તુ ગમી છે એ કમેન્ટમાં કહેજો, અને કદાચ જો વિડીયોની ક્વોલિટી ન સારી આવી હોય તો પણ કહેજો, હું મારી રીતે પ્રયાસ જરૂરથી કરીશ. અને તમને શું ગમ્યું, લેસ ગમ્યા કે પછી કટલેરી ગમી કે મટીરિયલ, ખાસ કહેજો. એ બહાને શું આપણે વાર્તાલાપ થાય, કારણ કે હું તો અહીંયા એકલી રહું એટલે કોઈ વાતું કરવાવાળું હોય નહીં. તો આવી રીતે કોઈક કમેન્ટ કરે તો સારું લાગે. ને મસ્ત આપણે જે કંઈ કામ કરતા હોય એમાં કોઈક સારું કહે તો સારું લાગે એમ. બાકી તો ખરાબ કમેન્ટ કોઈક કર્યા કરે એમાં શું થઈ ગયું. તો સારું, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ જલ્દીથી કરજો. સારું, મારી કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. અને તમને જો ડ્રેસના કે પછી થેલાના કે એવા કોઈ વિડીયો જોવા હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, એટલે હું જરૂરથી શેર કરીશ. Thank you, bye.